સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની Bhola No Bhagvan ફિલ્મ બોક્સ ઓફિસ પર ધમાલ મચાવી રહી છે અને આ ફિલ્મે તેનું પ્રથમ સપ્તાહ પૂરું કરી લીધું છે અને તેના બીજા સપ્તાહમાં આ ફિલ્મ આવી ગઈ છે. અને ભોળાનો ભગવાન ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરી છે, આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, ભોળાનો ભગવાન ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી છે. ફિલ્મને તહેવારોનો જબરજસ્ત ફાયદો મળ્યો છે. ભોળાનો ભગવાન ફિલ્મ જોવા માટે દર્શકોની લાઈનો લાગી છે. આપ સૌએ ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર વિડીયોઝ જોઈ જ લીધા હશે, જેમાં ઘણા બધા સિનેમાઘરોમાં તો હાઉસફુલના બોર્ડ પણ લાગી ગયા હતા. વિક્રમભાઈ ઠાકોરના ચાહકો પણ સિનેમાઘરોમાં આ ફિલ્મના ગીતો ઉપર ડાન્સ કરતા જોવા મળ્યા હતા અને સુપરસ્ટાર Vikram Thakor, પ્રિનલ ઓબરોય અને આ ફિલ્મની પૂરી ટીમે ઘણા બધા ગુજરાતના સિનેમાઘરોમાં જઈને આ ચાહકો સાથે વાતો પણ કરી હતી. અને આ ફિલ્મને આટલો બધો પ્રેમ આપવા બદલ વિક્રમભાઈ ઠાકોર અને આ ફિલ્મની ટીમે તેમના ચાહકોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. એટલે કે વિક્રમભાઈ ઠાકોરની આ Bhola No Bhagvan ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ ગઈ છે અને આ ફિલ્મે તેના સાત દિવસમાં કેટલી કમાણી કરી છે તેની વાત કરીએ તો ભોળાનો ભગવાન ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે એક લાખથી વધુ કમાણી કરી હતી. તે પછી બીજો દિવસ રક્ષાબંધનનો દિવસ હતો, તેથી આ ફિલ્મને જબરજસ્ત જમ્પ જોવા મળ્યો હતો. બીજા દિવસે આ ફિલ્મે સાત લાખની કમાણી કરી હતી. ત્રીજા દિવસે છ લાખની કમાણી કરી હતી. ચોથા દિવસે ચાર લાખની કમાણી કરી હતી. પાંચમા દિવસે ત્રણ લાખની કમાણી કરી હતી. છઠ્ઠા દિવસે ત્રણ લાખની કમાણી કરી હતી અને સાતમા દિવસે આ ફિલ્મે બે લાખ રૂપિયાની કમાણી કરી હતી. આમ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ભોળાનો ભગવાન ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર છવ્વીસ લાખની કમાણી કરી લીધી છે અને ઇન્ડિયા ગ્રોસમાં અઠ્યાવીસ લાખની કમાણી કરી છે. આમ ભોળાનો ભગવાન ફિલ્મે બોક્સ ઓફિસ પર જબરજસ્ત કમાણી કરી લીધી છે અને હજુ પણ આ ફિલ્મને જન્માષ્ટમીના તહેવારોનો જબરજસ્ત ફાયદો મળવાનો છે અને આ ફિલ્મ દર્શકોમાં ખૂબ જ પોપ્યુલર થઈ ગઈ છે. તો આપ સૌએ વિક્રમભાઈ ઠાકોરની ભોળાનો ભગવાન ફિલ્મ જોઈ છે કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.